ખાતે નલિયા ડેપોની અંદર બે બસોની, નવી બસોની ફાળવણી થઈ. એક નલિયા ગાંધીધામ, એક નલિયા નારાયણસર ડેલી જશે. અને એ બસો ગુજરાત સરકાર અને આપણા જ પોતાના હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમના નેતૃત્વની અંદર આપણા આખા ગુજરાતની અંદર નવી બસો ફાળવવામાં આવી છે પ્રદૂષણ ફ્રી. તો આપણો છેવાડાનો વિસ્તાર છે, માનવીઓને ઉપયોગી થાય એવો વિસ્તારની અંદર આ વધુમાં વધુ આપણે બસોનો લાભ લઈએ અને નવી ટેકનોલોજીથી આપણા આ બસ સ્ટેશનને પણ 100% બધી જ બસો એવી મળવાની છે, ત્યારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતાની જય. આજથી નલિયાવાસીઓને જણાવવાનું કે ભારત સરકાર દ્વારા બે નવી બસની ફાળવણી કરવામાં આવી છે. નવા એન્જિન, જે પોલ્યુશન ફ્રી એન્જિન કહેવાય, BE6 ટાઈપના એન્જિનવાળી બસ જે નવી ફાળવણી કરી છે, તે બસ નલિયા ગાંધીધામ અને બીજી બસ નલિયાથી નારાયણ સરોવર વાયા નખત્રાણા થઈને નારાયણ સરોવર જશે. તો આ બસનો વધુમાં વધુ ઉપયોગ નલિયાની જાહેર જનતા, આજુબાજુની અબડાસા તાલુકાની જાહેર જનતા કરે એવી મારી નમ્ર અપીલ છે.